એ આયવા વીરા રાજની દરબાર રાણી રે વાસમાંથી મીણલ દેવ આવી રે. એ હારે યાદ રાજમાં એ જ તારે મોરલા કહું કા કરે. એ કોયલ રાણી કરી રે કલસોર રાજમાં એ જ તારે મોરલા કહું કા કરે. હા વીરા પ્રધાન, આજ કોઈ દિવસ સમય હોય બાંધવ, મધ્ય રાત્રિનો પોહર પામ્યો વીરા. પોકણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજાએ વરસવાના મેહુલે ઝરમર ઝરમર ઝીણા ઝીણા મંડાણ માંડ્યા વીરા. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણીને બોલાવાનું કામ શું છે વીરા?
તમને બોલાવવાનું કારણ તો એટલું જ છે કે આપણા મહારાજ બોલાવે.
જાજી ખમાયું વીરા, જુગ જુગ જીવો બાંધવ, તને જાજી ખમાયું હોય વીરા. યારે આજ રાણી રે હે આવીને રાજનના ચરણે નમે. એ વંદનું કરી વારંવાર મીનળબા એ આવીને રાજનના ચરણે નમે. એ હારે આજ રાણીને એ જોઈને રાજવી ઓળું એ ફૈરા. નેણલે આસુડાની જોને દાર રાજન રાણીને એ જોઈને રાજવી ઓળું એ ફૈરા. એ હારે આજ રાણીના બોલાવ્યા રાજવી બોલતા એ નથી સ્વામી. એવો મારો સુરે થયો અપરાધ રાજન રાણી એના એ બોલાવ્યા રાજવી બોલતા એ નથી. હારે આજ મુખ અના એ બોલા સ્વામી માર સેના રે લીધા. આટલા કોને કીધા કરવા વેણ રાજન મુખ અના તે બોલા પ્રાણનાથ સીધને લીધા. આજ રાજન તમે રે એ ગયા તા સ્વામી માર નગરની મોજ્યા.
હા સતી.
લેવાય આપણા રૈયતની એ સંભાળ રજપૂત તમે રે એ ગયા તા નાથ માર પોકરણ ગઢની મોજાર.
હા સતી, તમારું કેવું સત્ય છે.
આજ રાજન નગરની એ વાટે રે સ્વામી કોની અપમાન કર્યા રાજા. આટલા કોને કીધા કરવા વેણ રજપૂત નગરની એ વાટે રે સ્વામી કોની અપમાન કર્યા.
હા સતી, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય સતી.
એ આજ રાજન તમે એના એ બોલો તો મીનળ બાન જીભડો એ મુંજા. ચોરી ચોરી જાહે મારા રજપૂત પ્રાણ રજપૂત તમે એના એ બોલો તો મીનળ બાન જીવલડો એ મુંજા.
હું આજ રાજન એક હું ને સતી તમે સાંભળો.
અરે આજ રાજન એક એને એના રાણી સાંભળે રે.
એ કરું સતી મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. રાજન આદિ રાજન એક હું ને સતી તમે સાંભળો.
કરો રાજન તમાર દિલની વાત રાજન રે, એક એને મીનળ બાચા ભળે રે.
હું આજ ખાવું રે એ પીવું રે સતી મને ગમતું નથી.
આજ રાજન નાના એ ભંડારા રાજમાં ખંડ એ ભૈરા.
એ નથી ગમતા આવા રૂડા મને રાજ, નથી ગમતા પોકરણ ગઢના રાજ. ખાવું રે આજ ખાવું રે એ પીવું રે સતી મને ગમતું નથી.
કરો રાજન રૈય તું માદાન રાજન નાના એ ભંડાર પોકરણગઢ માં ખંડ એ ભૈરા.
ઓહો આજી આપણી એ રયત મુજને મેણલા બોલે.
આજ રાજન પાણી એ રયત સ્વામી કેમ મેળલિયા એ બોલે.
અજમલ વાજીયો કેવાય, બૈરો મારો વાજીયો અવતાર. જીવવા આજ જીવવા કરતા રે મોત મને પ્યારું રે લાગે.
મેળલા સન કરું મારા નાથ રાજન પાણી એ રયત સ્વામી કેમ મેળલિયા એ બોલે. હરે આજ રાણી રે એ કહું ને રાતન સાંભળો રે.
હા સતી,
કરું તમને મારા દિલડાની વાત રાજન મારા.
રાણી રે એ કહું ને સ્વામી મારા સાંભળો રે.
હા સતી, તમારા મનની વાત કરો સતી.
આજ સ્વામી લાસાને લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે.
ઓહો યાદ દીકરીઓ એ જાશે રે સૌ સૌને સાસરીએ.
કેવી રીતે વાંઝિયા કેવા રજપૂત ત્રણ ત્રણ એ દીકરીઓ નાથ રંગ મેલ માય રમે.
હે રાજનો ભોગવે એવો નથી કોઈ, રાજગાદી ભોગવે એવો નથી કોઈ. દીકરીઓ આજ દીકરીઓ જાશે રે સૌ સૌને સાસરીએ.
કેવી રીતે યો ભાગ્યો અવતાર રાજન ત્રણ ત્રણ રે એ બાળાયો રમે રંગ મેલ મારે. સ્વામી, એક નહીં પણ જગદંબાના તેજને સૂર્યના તેજને ઝાંખી પાડી એવી ત્રણ દીકરી રજવાડામાં રમે ધણી. ત્રણ દીકરી હોવા છતાં આપણો વાંઝ્યો અવતાર શા માટે પડ્યો કે સ્વામી? વાંઝ્યો અવતાર શા માટે પડ્યો કે મારા નાથ?
હા સતી, આજ તમારું કેવું સત્ય છે કે આજે સૂરજના તેજને પણ ઝાંખી પાડે તેવી દેવી સમાન આજે ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણે રમતી હોવા છતાં પણ આજ આપણી રેત મેળાના માર મારે છે સતી.
હા રાજન.
હા સતી, આજ ઘણો સમય થઈ ગયો અને આજ અમે નગર ચર્ચા કરવા જઈ રહ્યા હતા સતી, અને આજ સામેથી રાયકાઓ મળે છે. રાયકાઓને આજ આજ અમારી સવારી જોઈ અને પાછા વળી અને ઊભા છે સતી. ત્યારે પાછા વળવાના કારણે પૂછતા આજે રાયકાઓનો વળતો જવાબ આજ મારું કાળજું કંપાવી જાય તેવો જવાબ હતો સતી.
શું સ્વામી?
હા સતી, કે હે રાજન, આજ અમે તમને જોઈએ ને એટલા માટે પાછા વળી છીએ, કારણ કારણ કે તમે પાપી પેટે વાંજિયા છો. હા સતી, આજે તો તમારું મુખ જોઈ અને અમે અમારા ગીગલાના આણુલા તેડવા જાય તો આજ અમારો ગીગલો પણ સાથે બહુ વાંજિયો રી સતી. દીકરીઓ તો પંખીડાનો માળો કહેવાય સતી, એ તો કાલ સવારે પોત પોતાના સાસરે ચાલી જશે. દીકરીઓ તો પારકી થાપણ કહેવાય સતી, જેમ પંખીને પાંખું આવે તેમ દીકરીઓ પણ એક દિવસ પોત પોતાને સાસરે ચાલી જશે.
જો આપણા આંગણે એકાદો લૂલો લંગડો કે બાડો બોબડો એકાદો પુત્ર રમતો હોય તો આજ આપણી પોકરણગઢની રાજગાદીનું રાજ સંભાળી સતી, નહીતર એક દિવસ આપણી આ રાજગાદીને સવા સવા મણના તાળા લાગી જશે સતી. હા સતી, પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુખે દુખી એ પણ એક રાજનો, એક રાજાનો ધર્મ છે સતી. આજ પ્રજાની વેદનાને સમજી આજ તમે પણ મારા દુઃખમાં ભાગીદાર બનો સતી. જો આપ મને સાથ આપો તો હું કાશી વિશ્વનાથના ચરણે જાઉં, કાશી વિશ્વનાથના ચરણે જઈ અઘોર તપ કરી તપસ્યા કરી અને પુત્રનું વરદાન મેળવું સતી. અને હા સતી, તેમ છતાં જો પ્રભુ પ્રસન્ન થાય તો હું મારા દેહનું બલિદાન આપી દઈશ સતી.
હા સ્વામી, એ તો આપની કેવી વાત સત્ય છે ને એ જ બોરડી રેતની કેવી વાત પણ સત્ય છે સ્વામી, કે આજ સુધી આપણે આપણી દીકરીઓને દીકરા સમાન ગણીને રાજપાટ ચલાવતા હતા સ્વામી. પણ હા મારા નાથ સ્વામી, કહેવતમાં કીધું પતિના સુખમાં સુખી ને પતિના દુઃખમાં દુઃખી રહેવું એ પણ એક ભારતની આર્ય નારીનો ધર્મ છે રાજવી. માટે રાજન, આપને કાયના કલ્યાણ કરવા માટે કાશી વિશ્વનાથના ચરણે જવું હોય ને મારા નાથ, મારી કોઈ ના નથી, પણ એક આપણી સગુણા જોગાના જોગમાં સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગઈ, મને કે તમને હજી જાણ નથી રાજન. બેન બા સગુણાના લગ્ન પછી રાજી ખુશીથી આપ પુત્ર પ્રાપ્તિના ફળ મેળવવા જજો સ્વામી, પુત્ર પ્રાપ્તિના ફળ મેળવવા જજો મારા નાથ.
ભલે સતી, જેવી તમારી.